નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પુબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. આણંદથી આણંદ મહાનગરપાલિકા દ્વારા ચાર ખાદ્ય એકમો ઉપર તાબડતોડ દરોડા પાડવામાં આવ્યા. એક પોઈન્ટ પંચાવન લાખ એટલે કે અંદાજિત દોઢ લાખ ઉપરનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. આણંદ શહેરના વિવિધ ખાણીપીણીના સ્થળોએ આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે તાબડતોડ દરોડા પાડી કુલ દોઢ લાખથી વધુનો દંડ વસૂલ્યો છે. વિદ્યાનગર રોડ પર આવેલી અક્ષરધામ ગુજરાતી થાળ અને આલ્ફા રેસ્ટોરન્ટ તથા સો ફૂટ રોડ પર આવેલી મસ્તાના દાબેલીના પ્રોડક્શન યુનિટ અને જય ઝૂલેલાલ બેકરીમાં આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તપાસ દરમિયાન જાહેર આરોગ્ય માટે જોખમરૂપ તત્વો, જેમ કે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વપરાશ, મચ્છરોની ઉત્પત્તિ તથા ધોરણ વિહોણી સ્વચ્છતા જોવા મળતા તાત્કાલિક દંડ ફટકારાયો હતો. અક્ષરધામ અને આલ્ફા રેસ્ટોરન્ટ પર રૂપિયા પાંત્રીસ પાંત્રીસ હજાર, મસ્તાના દાબેલી પર રૂપિયા પંચાવન હજાર અને જય ઝૂલેલાલ બેકરી પર રૂપિયા ત્રીસ હજારનો દંડ લેવામાં આવ્યો. મેડિકલ ઓફિસર ડૉક્ટર રાજેશ પટેલે જણાવ્યું હતું કે જો પંદર દિવસની અંદર યોગ્ય સુધારા નહીં થાય તો આવા એકમોને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે. ખાદ્ય વ્યવસાયિક એકમોને સ્વચ્છતા જાળવવા અને નિયમોનું પાલન કરવા મનાઈ આપવામાં આવી છે. Bureau report, Bharat Bhoomi News India, Anand. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ભારત ભૂમિ ન્યૂઝ ઇન્ડિયા ચેનલને.